આજનો જે ટોપિક છે, આપણે જે પરીક્ષાની તૈયારી કરી એનએમએમએસ અને સીઈટી ની અંદર, એમાં બે એક ટોપિક છે અવયવ અને અવયવી. આ ધોરણ છ સાત, ધોરણ છ થી ચાલુ થઈ જાય. આ ટોપિક છે ધોરણ છ થી ચાલુ થઈ જાય. હવે ધોરણ છ વાળાને અવયવ અને અવયવી આવડવા જોઈએ, ધોરણ સાત વાળાને આવડવા જોઈએ, ધોરણ આઠ વાળાને આવડવા જોઈએ. અને ધોરણ પાંચ વાળાને આ જો પરીક્ષાની તૈયારી કરવી હોય સીઈટી ની અને ધોરણ આઠ વાળાને એનએમએમએસ ની તૈયારી કરવી હોય તો એના માટે બહુ મહત્વનો ટોપિક છે. અને એ જો પરીક્ષા તમે પાસ થઈ જાઓ તો તમને ગવર્મેન્ટ છે સ્કોલરશીપ આપે, અને સ્કોલરશીપના આધારે તમે શું કરી શકો? તમારો અભ્યાસ છે એ રોકાય નહીં વચ્ચે, બરાબર? તો અંક ગણિતનો ટોપિક છે અવયવ અને અવયવી, બરાબર? તો બે તમને અહીંયા આપેલા છે. તો આપેલ સંખ્યાનો જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય ને, જો દાખલા તરીકે અહીંયા દસ છે, અવયવ કોને કહેવાય? કોઈ પણ તમને સંખ્યા આપેલી હોય, જેમ કે એક ઉદાહરણ તરીકે અહીં તમને દસ આપેલા છે, બરાબર? દસ આપેલા છે, તો આપેલ સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય. ધારો કે ધારો કે દસ છે, તો દસ ને કઈ કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય કોને ખબર છે?
બે વડે.
પેલા તો એક વડે ભાગી શકાય. કોઈ પણ સંખ્યા હોય ને એનો અવયવ એક તો છે જ, સમજાય? એટલે એક વડે ભાગી શકાય. હાલો, પછી બે વડે ભાગી શકાય, પછી પાંચ વડે ભાગી શકાય, પછી દસ વડે. તો તમને આ ખબર પડી ગઈ કે દસ ના અવયવો કયા કયા, તો કે દસ ને કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય. તો એ જ કીધું કે આપેલ સંખ્યાને જે સંખ્યા તમને આપેલી હોય એ સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય. તો એક વડે ભાગી શકાય તો કે હા, બે વડે ભાગી શકાય તો કે હા, પાંચ વડે ભાગી શકાય તો કે હા, અને દસ વડે ભાગી શકાય. તો એ તે તમામ સંખ્યાને આપેલ સંખ્યાના અવયવ કહેવાય. તો આ જે છે ને એક, બે, પાંચ અને દસ, તમને પૂછે કે દસ ના અવયવ કયા કયા છે, તો કે એક, બે, પાંચ અને દસ છે ને એ દસ ના અવયવ છે. તો તમારે આ યાદ રાખવાનું છે કે આપેલી સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તે તમામ સંખ્યાને આપેલી સંખ્યાના અવયવ કહેવામાં આવે છે. આ તમને ભૂલાવવું જોઈએ નહીં. હવે અવયવ તમને આપી તો દીધા. હવે દાખલા તરીકે કોઈ બીજું ઉદાહરણ લઈએ. આ દસ, આ આપણે સંખ્યા દસ આપી હતી, તમને હું અહીંથી ઉદાહરણ આપું એ તમારે એના અવયવ પાડવાના છે. ચલો, આ દસ હું ઉદાહરણ કાઢી નાખું. હવે તમારે હું અહીંયા આપું, જેમ કે બારના અવયવ પાડો, બારના અવયવ પાડો. જેને આવડે એ ઊંચો હાથ કરજો. ઉદાહરણ તરીકે બારના અવયવ. હા, સહેલા છે ને? બોલો ભાઈ, બોલો. હા, સરસ. એક તો એનો બારના અવયવમાં એક અવયવ આવે. હાલો નેક્સ્ટ. બે, ત્રણ, ચાર, છ ને બાર. ખબર પડી ગઈ? કેમ કે બાર છે એ એકના ઘડિયામાં આવે, છ ના બે ના ઘડિયામાં આવે, ત્રણ ચાર બારે આવે, ચાર ત્રણ બારે આવે, છ બે બારે આવે અને બાર એક બાર પણ આવે. સમજાય? સમજાય? તો આ તમામ સંખ્યાને આપેલી સંખ્યાના અવયવ કહેવામાં આવે છે. હવે જેમ જેમ તમે આગળ જશો, આ બારના અવયવ હતા. હવે આપણે ધીમે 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 મોટી સંખ્યા તરફ જાય. હાલો, પચીસ ના અવયવ, પચીસ ના અવયવ પાડો. કોને આવડે? બોલો. એક. જો એક તો લખવાનો જ બધાયમાં, કેમ કે એક છે ને એક, પચીસ એકા પચીસ, બધાય એક તો બધાયનો અવયવ છે જ. પછી પાંચ ને પચીસ. જો તમને એમ પૂછે કે પચીસ છે તો એનો અવયવ કેટલા? તો કે એક, પાંચ અને પચીસ. સમજાય? તો ધીરે ધીરે જેમ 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 સંખ્યા મોટી થતી જશે એમ તમને અવયવ પાડવામાં થોડીક અગવડતા રહે. કેમ ખબર? કેમ કે તમે તૈયાર કરેલા એકા, અગિયારા અને એકવીસા અને ઘડિયા જ્ઞાન આ જો તમને આવડતા હશે તો જ તમને ઘડિયા જ્ઞાન, તો જ તમને આ અવયવ પાડતા વ્યવસ્થિત રીતે આવડશે. જેમ કે હું અહીંયા સો લખું. હાલો, સો ના અવયવ પાડો, સો ના અવયવ પાડો, આના અવયવ પાડો. તો કે પેલા આપણે એક તો લખીએ, પછી બે લખીએ, પછી ચાર લખીએ, પછી પાંચ લખીએ, પછી દસ લખીએ, પછી કેટલાના ઘડિયામાં સો આવે? દસ, પછી વીસ ના ઘડિયામાં, પછી પચીસ ના ઘડિયામાં, પછી ત્રીસ ના ઘડિયામાં નો આવે, પચાસ ના ઘડિયામાં, પછી ડાયરેક્ટ સો. બરાબર? તો આવી રીતે સો ના અવયવ પડે, એક, બે, ચાર, પાંચ, દસ, વીસ, પચીસ, પચાસ ને સો. તો ધીરે ધીરે જેમ જેમ સંખ્યા મોટી આવતી હશે એમ તમને અવયવ પાડવામાં થોડીક અગવડતા રહેશે. એનું કારણ એવું છે કે તમને એકા અને અગિયાર છે ક્લિયરલી આવડવા જોઈએ, એકા, અગિયાર અને એકવીસ. તો આપણે હોમવર્કમાં છે, આજનું હોમવર્ક છે એ એકા ટુ ટાઈમ, અગિયારા ટુ ટાઈમ, આ એટલું જ હોમવર્ક છે. અને આ તમારે આવ જ્યારે પણ પાછા ક્લાસમાં આવો ત્યારે એને કંઠસ્થ કરવાના અને ગમે તે તમને ખાલી જગ્યા પૂછવામાં આવે કે આની અંદર શું આવે તો તમને એ આઈડિયા આવડી, એ સંખ્યા આવડી જાય. હા, ટુ ટાઈમ ટુ ટાઈમ તમારે આ ઘરેથી હોમવર્કમાં લખવાનું છે. તમારું આજનું હોમવર્ક છે આ બે જ વસ્તુ છે, કારણ કે અવયવ અને અવયવી ભણવા માટે થઈ ને તમને એકા અને અગિયારા અને એકવીસ આવડવા જોઈએ. અત્યારે તમને એકા ટુ ટાઈમ અને અગિયારા ટુ ટાઈમ બે વખત આપ્યું, તમારે એને શું કરવાના? તો કે કંઠસ્થ કરવાના છે. તમને અચાનક કોઈ એમ પૂછી લે કે એકસો ચુમ્માલીસ કોના ઘડિયામાં આવે, તો તમને સોળ નો ને અઢાર નો ઘડિયો યાદ આવવો જોઈએ. જો તમને ન આવે ને યાદ, તો તમને ભલે તમને આમ બોલતા આવડે સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ, સોળ ત્રી અડતાલીસ, સોળ સો ચોસઠ, સોળ પંચા, બરાબર? તો તમને બોલતા આવડે છે, એ તમને ખાલી રેડિયો તમારી અંદર ફિટ થયો. પણ તમને એમ પૂછે કે એકસો ચુમ્માલીસ કોના ઘડિયામાં આવે, તો તમને તરત સોળ નો અને અઢાર નો ઘડિયો યાદ આવવો જોઈએ. તમને એમ પૂછે કે એકસો ત્રેપન, તમને એમ પૂછે એકવીસામાં, હા એકવીસામાં આવડતા હશે, એકવીસામાં આવતા હશે, પણ અત્યારે આપણે બે ઘડિયા પાકા કરવાના છે, કે એકા એક થી વીસ, બરાબર? ટોટલ એક થી વીસ સુધીના ઘડિયા તમારે પાકા કરવાના છે. હાલો, અવયવ આપણને આવડી ગયા, અવયવ આવડી ગયા, તો અવયવ હું ચેકી નાખું અને ત્યાં તમને ઘરેથી તમારે અવયવ કેટલા કેટલાના પાડીને આવવાના છે એ આપું, બરાબર? આ ચેકી નાખું ને? ઓકે. હાલો, આના પછી અવયવ છે ટુ ટાઈમ, હા, બે બે વાર લખવાના છે.
જે મિત્રોને લેસન નહીં થાય એનો શનિવારે લેફ્ટ રાઈટમાં વારો આવશે, બરાબર? હા, કેમ કે તમને અહીંયાથી કહેવામાં આવે એ તમારે ઘરેથી ક્લિયર કરીને જવાનું હોય, બરાબર? નહીં કરો તો તમારા વાલી સાથેનો સંપર્ક કરીશું. લખો, અવયવ પાડો. અવયવ પાડો. પેલા આપણે અવયવ સમજવાના છે. અવયવ પાડો, કોના કોના અવયવ પાડવાના? તો કે દસ ના, આપણે દસ ના, બાર ના, વીસ ના, એ બધું. હા, આ ઘર લેસનમાં છે. આના પછી આ ટોપિક ભણવાનું છે અવયવી. અવયવ પાડો. પહેલું લખો, સત્યાવીસ ના અવયવ પાડો. બીજું ત્રીસ ના અવયવ. ત્રીજું પાંત્રીસ ના અવયવ પાડો. ચોથું આડત્રીસ ના અવયવ પાડો. પાંચમું ચાલીસ ના અવયવ પાડો. છઠ્ઠું બેતાલીસ ના અવયવ પાડો. સાતમું ચુમ્માલીસ ના અવયવ પાડો. આઠમું એકાવન ના અવયવ પાડો. પછી નવમું ચોપન ના અવયવ પાડો. અને છેલ્લે દસમું સાઠ ના અવયવ પાડો. એટલે આના અવયવ તમારે પાડવાના છે. સાવ સહેલું છે, બરાબર? જો તમને એકા અગિયારા ઘડિયા જ્ઞાન સરસ રીતે આવડતું હોય ને તો હાવ હેલું છે. જો એક ઉદાહરણ તમને સમજાવું. સત્યાવીસ કોના ઘડિયામાં આવે? તો કે સત્યાવીસ અને નવ ના ઘડિયામાં આવે, ત્રણ ના ઘડિયામાં આવે. તો એક, પછી ત્રણ, પછી નવ, પછી ને સત્યાવીસ, બરાબર? સત્યાવીસ ક્યાં આવે? તો કે ભાઈ આ એક, ત્રણ, નવ ને સત્યાવીસ. આ સિવાય તમને ઓલી જે સંખ્યા છે, વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓ પણ આવડવી જોઈએ, પણ એ અત્યારે આપણે ટોપિક ભણાવતા નથી. અત્યારે ખાસ કરીને આપણે અવયવ અને અવયવી. હાલો, આ હોમવર્ક લખાઈ ગયું. ઓકે, હવે આપણે જોઈએ આ ટોપિક અવયવી, બરાબર? અવયવ કોને કહેવાય? તો કે આપેલી સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય એને અવયવ કહેવાય. પણ અવયવી કોને કહેવાય? કે તમને કોઈ એક સંખ્યા આપેલી છે, જેમ કે ત્રણ આપેલી છે, તો કે આપેલી સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તેવી દરેક સંખ્યાને આપેલી સંખ્યાનો અવયવ કહેવામાં. તો કે ત્રણ નો ઘડિયો, ત્રણ નો ઘડિયો એટલે એ ત્રણ ના અવયવી થયા. ત્રણ નો ઘડિયો દાખલા તરીકે ત્રણ નો ઘડિયો છે, બરાબર? તમને એમ પૂછી કે ત્રણ નો ઘડિયો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચાર બાર, ત્રણ પાંચ પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સાત એકવીસ, ત્રણ આઠ ચોવીસ, ત્રણ નવ સત્યાવીસ, ત્રણ દસ ત્રીસ. અને ત્રીસ પછી પણ આગળ ચાલુ છે ત્રણ અગિયાર તેત્રીસ, બરાબર? છત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પછી અડતાલીસ, પછી એકાવન, બરાબર? એકાવન કે બાવન, જે આના પછીના ઘડિયામાં આવતું હોય એ સતત ને સતત તમે આગળ ચાલુ રાખો અનંત સુધી. એ ત્રણના ઘડિયાને એના શું કહેવાય, અનંત સુધી લખવાની જરૂર નથી, તમારે ખાલી આમ ટપકા ટપકા કરી દેવાના. અનંતને દર્શાવી તો ટપકા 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 કરી દેવાનું. પણ આને ત્રણના અવયવી કહેવાય. તો શું કીધું? તો કે આપેલી સંખ્યાને આપેલી સંખ્યા વડે હો, આના વડે જેને પણ નિશેષ ભાગી શકાય. જેમ કે હું તમને એક ઉદાહરણ આપું, જો છ છે, છ છ તો એને ત્રણ વડે નિશેષ ભાગી શકાય? તો કે હા. તો કે ત્રણ દુ છ. તો આ જે સંખ્યા છે છ, એને આપેલી સંખ્યા વડે નિશેષ ભાગી શકાય, તો એ સંખ્યાને એનો અવયવી કહેવાય. શું કહેવાય? અવયવી. એટલે આ બે ટોપિક બહુ મહત્વના છે તમારા માટે. અવયવ અને અવયવી તમારે ધોરણ છ માં પણ આવશે, ધોરણ સાતમાં આવશે, ધોરણ આઠમાં આવશે, ધોરણ અગિયાર બાર સાયન્સમાં અને નવ દસમાં પણ તમારા માટે અવયવ અને અવયવી બહુ મહત્વના છે. જો તમને આ પાડતા આવડતા હશે, અવયવ અને અવયવી ખબર પડતા ખબર પડતી હશે, તો જ તમે નવ દસ અને અગિયાર બારમાં વ્યવસ્થિત રીતે ગણિત ભણી શકશો અને બોર્ડની પરીક્ષામાં ધોરણ દસની બોર્ડની પરીક્ષા તમે ઇઝીલી પાસ કરી શકો. સમજાય છે? અવયવી કોને કહેવાય? તો કે આપેલી સંખ્યા વડે, ઓલામાં શું હતું? આપેલ સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય એને અવયવ કહેતા હતા. પણ આમાં શું છે? તો કે આપેલ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય એવી તમામ સંખ્યાને એનો અવયવી કહેવાય. જેમ કે નવ છે તેને ત્રણ વડે ભાગી શકાય? તો કે હા, તો એને એનો અવયવી કહેવાય. બાર છે તો એને ત્રણ વડે ભાગી શકાય? તો હા, તો કે બાર છે એ ત્રણ નો અવયવી છે. સમજાય? ખબર પડી? જો પંદર છે એને ત્રણ વડે ભાગી શકાય? તો કે હા, તો કે પંદર છે એને ત્રણ નો અવયવી કહેવાય. સમજાય? હવે હું તમને બીજા ઘણા બધા ઉદાહરણ, આની સિવાયના પણ બે ત્રણ ઉદાહરણ લઈ અને આપણે સમજીએ કે અવયવી કોને કહેવાય. બરાબર? તો કે આપેલ સંખ્યા વડે જે સંખ્યાને નિશેષ ભાગી શકાય ને એને એનો અવયવી કહેવાય. સમજાય? સમજ में આ રહા હે? જો એક વાર થોડુંક ડિસ્ટર્બન્સ તો રહે, જો તમારે કંઈ પણ વસ્તુ સમજવું હોય ને તો તકલીફ તો રહે, પણ સમજવું પણ જરૂરી છે ને, કેમ કે આ યુગ છે કોમ્પિટિશનનો યુગ છે. જો તમે નહીં સમજો તો બીજા લોકો આગળ નીકળી જશે અને આગળ નીકળી જશે તો તું પાછળ રહી જાય. બરાબર? એ દુઃખ નથી કે તું પાછળ રહી જાય, પણ આ ટેકનોલોજીના યુગમાં તને જો આવું બધી આવડ આ ઈઝી છે, અત્યારે મોબાઈલ આવી ગયો, અત્યારે તમને ભણાવવામાં આવે નિશાળે, ટ્યુશનમાં, તમારી પાસે બુક ચોપડા છે, તો તમે કેમ નથી સમજતા? તમારો સમજવાનો યુગ છે. અત્યારે તમે નહીં સમજો ને તો આવનારા પાંચ દસ વર્ષ પછી તમને પસ્તાવો થશે કે મેં આ ભણી લીધું હોત ને તો સારું હતું. પણ પછી તો શું કામનું? પછી તો સમયગાળો તમારો પૂરો થઈ ગયો છે, ભણવાનો સમયગાળો પૂરો, પછી તમારે કમાવાનો સમયગાળો આવશે, પછી તમારો સામાજિક જીવન જીવવાનો સમયગાળો આવશે, પછી તમારું આવા બધી, આપણે તો મોટું મિશન છે આપણું, તો આ બધી કામ ક્યારે કરશું?
પછી સવારમાં ઉઠીને કામે ભાગી જાવ તો આપણું કામ જે કરવાનું છે એ થાય નહીં. પછી તારું એકલાનું પેટ ભરાઈનું કામ થાય. સવારમાં ઉઠી ટિફિન બાંધી, સવારમાં ઉઠી ટિફિન બાંધીને પછી કે આપણે તમારે આવવાનું છે, નહીં, અમારે તો કામ છે, કામે જવાનું છે, બરાબર? એટલે એ તો જવાનું જ છે. આપણે આપણી પોતાની કમાઈ તો કરવાની છે, પણ આપણું જે મિશન છે, આપણું જે લક્ષ્યો છે એને પણ પાર પાડવાના છે. એના માટે થઈને આપણે અભ્યાસ કરવાનો છે. સમજાય? એ જરૂર, એ ખૂબ જ જરૂરી છે. ચલો બીજા ઉદાહરણો હું તમને આપું, તમારે તમારી જાતે આ દાખલા ગણો. અત્યારે અહીંયા કરો. આપણે કેમ આના પછીના બે ઉદાહરણ લીધા હતા, બારનું ને એમ. લખો, સાતના અવયવી જણાવો અથવા અવયવી પાડો. સાતના અવયવી કયા કયા હોય? કોને કોને આવડે સાતના અવયવી? મેં તમને કીધું હતું કે સાતના અવયવી એટલે શું? સાત, ચૌદ, અઠ્યાવીસ, સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ, પાંત્રીસ, બેતાલીસ, ઓગણપચાસ, છપ્પન, ત્રેસઠ, સિત્તેર, સત્યોતેર, બરાબર? એમ આગળ આગળ ચાલતું જાય. સાતનો ઘડિયો જ છે એક પ્રકારનો, સાતનો ઘડિયો જ છે એક પ્રકારનો. સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ, પાંત્રીસ, એના એને સાતના અવયવી કહેવાય. શું કહેવાય? સાતના અવયવી. સાતનો ઘડિયો આખો. અને આગળ પણ તમે આવી રીતે ટપકા કરી અને અનંત સુધી આવે. બાર સત્તા ચોર્યાસી, તેર સત્તા એકાણું, ચૌદ સત્તા ચૌદ સત્તા, પછી ચૌદ પંદર સત્તા એકસો પાંચ, સોળ સત્તા, અઢાર સત્તા, પછી ઓગણીસ સત્તા અને વીસ સત્તા, એકસો ચાલીસ સુધી આમાં આવશે. પછી પાછા એકવીસ ની લાઈન, એકવીસ સત્તા, બાવીસ સાત, ત્રેવીસ સાત, ચોવીસ સાત, એમ આવતું જ જાય ને. પછી પાંત્રીસ નો ત્રીસ નો ઘડી આવે, પાંત્રીસ, એમ અનંત સુધી આવતું જાય, બરાબર? તો લખાવી ગયેલ છે ચાલીસ સુધી ઘડિયા. તો ખબર પડે. હવે મેં તમને આના જેમ અવયવ પાડવાના આપ્યા હતા, એમ હવે આના અવયવી પાડવાનું આપું હોમવર્ક, બરાબર? આવડી ગયું? આના બેની વ્યાખ્યા તમારે પાકી કરવાની છે. અવયવ કોને કહેવાય અને અવયવી. હજી હું તમને અવયવ અને અવયવની બેની ડેફિનેશન ક્લિયર કરી દઉં. અવયવ કોને કહેવાય? તો કે જે સંખ્યા, અવયવી કોને કહેવાય? તો કે આપેલી સંખ્યા વડે જે સંખ્યાને નિશેષ ભાગી શકાય એ સંખ્યાને આપેલી સંખ્યાનો અવયવી કહેવામાં આવે છે, બરાબર? અને આમાં શું હતું? અવયવીની વ્યાખ્યા, અવયવની વ્યાખ્યા શું હતી? આપેલ સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને આપેલી તમામ આપેલી સંખ્યાના શું કહેવાય? અવયવ કહેવામાં આવે છે. તો આ બે તમને બરાડા પાડી પાડીને કીધું અહીંયા કે અવયવ કોને કહેવાય અને અવયવી કોને કહેવાય. પછી પાછા જ્યારે આવો ત્યારે ઘરેથી આ ક્લિયર કરીને આવવાનું. શું કરીને આવવાનું? ક્લિયર કરીને. ન હવે સેજ પણ નહીં એવું હાલે કે મને આવડતું નથી ને તમને અહીં ભણાવી તો દેવામાં આવે ટોપિક. દસ મિનિટ સુધી આપણે જે તમને દસ કે બાર મિનિટ સુધી અહીંયા બરાડા પાડીએ એનો કોઈ મતલબ તો હોવો જોઈએ ને. અને આ તમને એવું નથી કે તમે તમારા મગજમાં નાખી લેશો તમને કંઈ કામ નહીં આવે. આ તમે બોલશો ને તો કોકને એમ કહેશે કે આ છોકરો તો હોશિયાર છે, જોરદાર છે, આ કંઈક કરશે એમ, સમજાય? અને કંઈક કરશે તો આપણે આગળ વધવાનું છે, બરાબર? અહીં ઘરે ને ઘરે ને ગામમાં ને ગામમાં આપણે પડ્યું નથી રહેવાનું અહીંયા, બરાબર? તમારે મોટી મોટી યુનિવર્સિટી દિલ્હી છે, બરાબર? દિલ્હીની જે મોટી મોટી યુનિવર્સિટીઓ છે એની અંદર તમારે પ્રોફેસર તરીકેની પદવીઓ પ્રાપ્ત કરવાની છે, વૈજ્ઞાનિકો તમારે બનવાનું છે. અને હું તો કહું વિદેશ અભ્યાસમાં જાઓ. ક્યાં જાઓ? વિદેશ અભ્યાસ જાઓ. ડોક્ટર આંબેડકર છે એ સંસ્કૃત ભણવા માટે થઈ અને જર્મની જાય છે. ભારતના સંસ્કૃત ઉપર ભરોસો નથી આવતો ત્યારે ડોક્ટર આંબેડકર છે ક્યાં જાય છે? જર્મનીનું સંસ્કૃત ભણવા જાય છે. બાબા સાહેબે સંસ્કૃતમાં જો અભ્યાસ કર્યો ને તો એ જર્મનીથી અભ્યાસ કર્યો છે. એટલે તમને જે વિષય નથી આવડતા, તમને જે વિષય ફાવતા નથી, એ વિષયનો અભ્યાસ તમે વિદેશમાં જઈને પણ કરી શકો. બાબા સાહેબે ત્રણ તેરથી સોળ જણા એવા હતા કે જેને વિદેશ અભ્યાસ જવા માટે મોકલ્યા હતા, બરાબર? પણ એ લોકો ન્યાને ન્યા ગોરી મેં મારે શું થઈ ગયા? સેટ થઈ ગયા. અમુક જ એવા ત્રણ થી ચાર જણા હતા કે જે પાછા રિટર્ન આવે છે અને અહીંયા સમાજની પરિસ્થિતિનો અભ્યાસ કરે છે અને સમાજની પરિસ્થિતિનો અભ્યાસ કરીને પછી શું કરે છે? તો કે એનું કામ કરે છે. પણ બીજા તે તેર ચૌદ જણા હતા એ તો ગોરી મેં મારે ફિટ થઈ ગયા ન્યા ને ન્યા અને મસ્ત રીતે પોતાનું જીવન જીવવા લાગ્યા. એટલે બાબા સાહેબે જે સ્કોલરશીપ આપીને એને ભણવા મોકલ્યા હતા એ કોઈ ફળીભૂત થઈ નહીં. ખાલી બે થી ત્રણ છોકરા આવીને સમાજનું કામ કરે છે. હો, એવા કોક એવા વફાદાર છોકરાઓ કોક જ હોય કે જે બાબા સાહેબનું કામ કરે ભણીને આવીને, બરાબર? તો અહીંયા સુધી આપણે રાખીએ. આ જીવનમાં તમારા જરૂરી છે, કેમ કે બાકીના તો કેટલાય લોકો છે નોકરીઓ લાગી ગયા છે, કેટલાય છોકરાઓ છે એ ડોક્ટર પ્રોફેસર બની ગયા છે, પરંતુ પાછું વળીને પે બેક ટુ સોસાયટી કોઈ કરતું નથી. એટલે આ મિશન ચલાવવું જરૂરી છે. આ છેલ્લો જ મેસેજ હોય.